gandhidham મહાનગરપાલિકાના વિકાસ કામોમાં દેખરેખ અંગે પ્રશ્નો ઊભા. શહેરમાં મહાનગરપાલિકા દ્વારા એક સાથે હાથ ધરાયેલા વિવિધ વિકાસ કામોને લઈ સ્થાનિક સ્તરે દેખરેખ અને પારદર્શિતાને લગતા પ્રશ્નો ઊભા થયા છે. નાગરિકોમાં એવી ચર્ચા છે કે નગરપાલિકા સમયગાળા દરમિયાન ભ્રષ્ટાચારના આક્ષેપો સામે આવ્યા હતા અને હવે મહાનગરપાલિકા બન્યા બાદ પણ વિકાસ કામોની ગુણવત્તા અંગે શંકા વ્યક્ત થઈ રહી છે. ખાસ કરી હાલ ચાલી રહેલ વરસાદી પાણીના નાળાના કામમાં ગુણવત્તા અંગે સવાલ ઉઠ્યા છે. કેટલાક વિસ્તારોમાં તાજેતરમાં કરવામાં આવેલા સીસી કોન્ક્રીટ કામમાં ખામીઓ જોવા મળ્યાનો દાવો સ્થાનિકોએ કર્યો છે. નાગરિકોના કહેવા મુજબ, સ્થળ પર તકનીકી અધિકારીઓની હાજરી સ્પષ્ટ રીતે જોવા મળતી નથી અને કામ મુખ્યત્વે મજૂરોના ભરોસે ચાલતું હોવાનો આક્ષેપ પણ કરવામાં આવે છે. વિકાસ કામો માટે હાલ કેટલા એન્જિનિયર અને સુપરવાઇઝર નિયુક્ત છે તથા તેઓ દ્વારા કેવી રીતે દેખરેખ રાખવામાં આવે છે તે અંગે પણ નાગરિકોમાં સ્પષ્ટ માહિતીની માંગ ઉઠી છે. મહાનગરપાલિકાના જવાબદાર તંત્ર દ્વારા ગુણવત્તા નિયંત્રણ અને મોનિટરિંગ માટે કયા પગલાં લેવામાં આવી રહ્યા છે તે બાબતે સત્તાવાર સ્પષ્ટતા કરવાની જરૂરિયાત જણાઈ રહી છે. નાગરિકોએ માંગ કરી છે કે ચાલુ વિકાસ કામોની તકનીકી તપાસ કરી ગુણવત્તા સુનિશ્ચિત કરવામાં આવે અને જો કોઈ અનિયમિતતા સામે આવે તો જવાબદાર સામે જરૂરી કાર્યવાહી કરવામાં આવે.